Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બદામડી બાગ ખાતે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદજીના જન્મદિવસ નિમિત્તે બદામડી બાગ ખાતે તેઓની પ્રતિમાને શહેરના મેયર પિંકીબેન સોનીના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે જ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, વડોદરા મહાનગર સેવા સદનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, મનીષાબેન વકીલ, વિસ્તારના કાઉન્સિલરો તથા કાર્યકર્તાઓ બેન્ડ બાજા સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
સ્વામી વિવેકાનંદ જે ચીર યુવા અસ્તિત્વ છે, જેમણે દેશ અને દુનિયાને ભારતનો ભાઈચારાનો અને એક એકતાનો ભાવ કે વિશ્વમાં બંધુત્વની ભાવના અને વસુધૈવ કુટુંબકમ, જે શિકાગોની ધરતી ઉપર આપણા મારા વહાલા ભાઈઓ અને બહેનો એવું જ્યારે ઉદ્બોધન કરે અને ત્યાં તાળીઓના ગડગડાટ સાથે ગગનભેદી નારાઓ લાગે ભારત માતા કી જયના. એક નરેન્દ્ર એ હતા કે જે સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખાયા, જેમણે ઈશ્વરની શોધમાં સાવ નાની વયે નીકળી પડ્યા હતા અને લગભગ એમની 30ની ઉંમરમાં યુવાનોને એમને વિરોધાભાસના વંટોળની વચ્ચે એકમાત્ર પ્રશ્ન પૂછ્યો. એ સમય હતો જ્યારે લોકો ધાર્મિક સંસ્કૃતિ અને ધાર્મિક માન્યતાઓની વચ્ચે વર્ષોથી ચાલી રહેલી ગુલામીના કારણે ગુલામીમાંથી નીકળવા અને કંઈક નવા આઝાદ ભારતના સ્વપ્નની રચના કરવા માટે, સ્વપ્નને સાકાર કરવા માટે કાર્યરત હતા. ત્યારે ધાર્મિક પરંપરાઓથી જ્યારે બધા જ પરિવારો ધાર્મિક પરંપરાઓમાં રચ્યા પચ્યા રહેતા હતા, ત્યારે એમણે એક પ્રશ્ન યુવાઓને પૂછ્યો કે ઈશ્વરને શું તમે જોયો છે? ત્યારે યુવાઓને એમને ઈશ્વરને જો ખરેખર જોવો હોય ને તો આપણે લોકોની સેવા કરો, જનસેવા એ જ પ્રભુ સેવા, અને ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો એવો નારો પણ એમને આપ્યો. સ્વામી વિવેકાનંદ જે ખરેખર એક ચીર યુવાન અસ્તિત્વ અને એમના જન્મદિવસને યુવા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે, તો સાથે સાથે આજે રાષ્ટ્રીય દીકરી દિવસ તરીકે પણ આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે અહીં સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સૌ સાથે પુષ્પાંજલિ અર્પણ કરીને એમના ચરણોમાં વંદન કર્યા.